નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સાબરકાંઠાના તલોદ તાલુકા પંથકમાં મગફળી અને ડાંગરનું વાવેતર મોટા પ્રમાણમાં થતા તલોદ તાલુકા પંથક મગફળી અને ડાંગરની આવક પુષ્કળ પ્રમાણમાં થઈ હતી. મગફળી અને ડાંગરની આવક મોટા પ્રમાણમાં થતા ખેડૂતો તલોદ એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં ટ્રેક્ટરો લઈ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આજે તલોદ એપીએમસી માર્કેટિંગ યાર્ડ મગફળી અને ડાંગરની આવક પુષ્કળ મોટા પ્રમાણમાં નોંધાઈ હતી, જ્યારે મગફળીના સૌથી ઊંચા ભાવ 1325 અને ડાંગરના સૌથી ઊંચા ભાવ 538 પડ્યા હતા. તેમજ અડદ 2568, ઘઉં 630, બાજરી 591, ગવાર 900, સોયાબીન 834, કપાસ 1521 સૌથી ઊંચા અને સારા ભાવ મળ્યા હતા. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ થયા હતા. ખેડૂતોએ વેપારીઓનો ખૂબ ખૂબ આભાર પણ માન્યો હતો. ખેડૂતોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે માટે એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેને હરાજીમાં રૂબરૂ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.
Talod એપીએમસીમાં તલોદ તાલુકો અને આજુબાજુના તાલુકાના ખેડૂતો ખૂબ જ મોટા પ્રમાણમાં મગફળી, ડોગર અને અન્ય પાક વેચવા માટે જ્યારે આવે છે ત્યારે તલોદ એપીએમસીમાં વેપારી દ્વારા ખરીદાયેલ માલના નાણાં રોકડા ચૂકવવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને માલ વેચી અને રવિ સિઝન માટે બિયારણ ખાતરો ખરીદવાના હોય ત્યારે એમને રોકડા નાણાંના કારણે એમનું તાત્કાલિક કામ થઈ જાય છે અને જેના કારણે લગભગ 6,500થી 7,000 બોરી જેટલી ડોગરની આવક એ તલોદ એપીએમસીમાં હાલ થાય છે અને ખૂબ જ સારા પ્રમાણમાં મગફળીની પણ આવક થાય છે. આ તબક્કે અમારા વેપારી મિત્રો પણ ખેડૂતોને ખૂબ સારા ભાવ આપી, સંતોષકારક ભાવ આપી અને સંતોષ કરાવે છે અને અમારા એપીએમસીના સ્ટાફના બધા જ મિત્રો પણ ખડે પગે રહી અને ખેડૂતને કંઈ અવ્યવસ્થા ઊભી ન થાય એ માટેનું પૂરેપૂરું ધ્યાન રાખી અને વ્યવસ્થા કરે છે. એ બદલ વેપારી મિત્રોનો પણ હું આ તબક્કે આભાર માનું છું અને જે માલ વેચવા માટે ખેડૂત મિત્રો અહીંયા આવે છે એમનો પણ આ તબક્કે આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.